હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ આપણા જે ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે assignment ની સિરીઝ ચાલુ હતી તેનું આજે આપણે જોવાના છીએ વિભાગ સી પ્રકરણ નંબર એક. આપણે વિભાગ બી છે સંપૂર્ણ પૂરો કર્યો, હવે આજથી શરૂ કરવાના છીએ વિભાગ સી. તો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો ઘન અવસ્થાના એટલે કે ઘન પદાર્થ હોય એના ગુણધર્મો નીચે મુજબ છે કે ઘન પદાર્થ હોય છે, બરોબર, એને ચોક્કસ આકાર હોય, કદ હોય અને નિશ્ચિત સીમા હોય છે. ત્યારબાદ ઘન પદાર્થ પર બાહ્ય દબાણની અસર થતી નથી, તેથી તે સંકોચન પામતા નથી, એટલે કેવા હોય તો કે અદબનીય હોય છે. ત્યારબાદ ઘન પદાર્થ છે તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. ત્યારબાદ બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તૂટી શકે, પરંતુ તેમના આકાર હોય, બરોબર, એની અંદર કોઈ જાતનો ફેરફાર થતો નથી, આથી તેઓ દ્રઢ હોય છે. ત્યારબાદ સ્પંજ એટલે કે જે વાદળી છે, બરોબર, ઘણીવાર એને સ્પોન્જ પણ કહેવામાં આવે, એને આપણે દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટક કણોની વચ્ચે રહેલી જગ્યામાંની હવા બહાર નીકળી જાય, પરંતુ અવસ્થા એની બદલાતી નથી. આગળ બીજો પ્રશ્ન જોઈએ કે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. તો એનો ગુણધર્મ કંઈક નીચે મુજબ કે પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતા નથી, પરંતુ એ નિશ્ચિત કદ ધરાવે. તમે એને ગમે એ પાત્રમાં નાખો, બરાબર, એવો આકાર ધારણ કરી લે. તો પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો જ આકાર ધારણ કરે. પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ છે, તેથી જ તેનો આકાર બદલાય. પ્રવાહી તરલ છે પરંતુ સખત એટલે કે દ્રઢ નથી. ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે. દરેક સજીવને પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે શ્વાસ લેવો છે એ જરૂરી છે. હવે દરેક જળચર પ્રાણી છે એ શ્વાસ પાણીમાં દ્રાવ્ય થયેલા ઓક્સિજન વાયુ દ્વારા લે અને વાતાવરણમાંનો ઓક્સિજન ઓ ટુ અને કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ એ વાયુ પાણીમાં પ્રસરણ પામે છે અને કંઈક અંશે દ્રાવ્ય થાય. આમ વાયુ પણ વાયુ પણ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે. સાતમું છે, ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર કેવો હોય છે? વધુ હોય છે, કારણ કે પ્રવાહી અવસ્થામાં દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી જગ્યા એટલે અવકાશ કેવો હોય? વધારે હોય છે. ત્યારબાદ પ્રવાહી ઘનની સરખામણીમાં વધુ સંકોચન પામી શકે, કારણ કે ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહી પદાર્થના કણો વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? ઓછું હોય. પ્રવાહીને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય, જેને પ્રવાહીનું કહેવાય છે અસંકોચન કહે છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ઉનાળામાં આપણે કેવા પ્રકારના કપડાં પહેરવા જોઈએ અને શા માટે? તો ઉનાળામાં આપણે સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, કારણ કે શારીરિક પ્રક્રિયાઓને કારણે ઉનાળાના એટલે કે જે ગરમીના દિવસો હોય એમાં આપણને વધુ પરસેવો થાય છે અને જેનાથી આપણને ઠંડક એટલે કે શીતળતા મળે. બાષ્પીભવન દરમિયાન પ્રવાહીની સપાટીના કણ છે એ આપણા શરીર કે આપણી આસપાસથી જે ઉર્જા હોય એ મેળવી અને બાષ્પની અંદર ફેરવાય અને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી જ ઉષ્મા ઉર્જાનું આપણા શરીરમાંથી શું થાય છે? શોષણ થાય છે. ત્યારબાદ જેથી શરીરને શું થાય તો કે ઠંડક મળે. જો કે સુતરાઉ કપડામાં પાણીનું અવશોષણ વધુ થાય છે, તેથી આપણને થતો પરસેવો તેમાં અવશોષિત થઈ વાતાવરણમાં સરળતાથી બાષ્પીભવન પામે છે.
ત્યારબાદ તમારે એક પાર્ટીમાં તમારું ખૂબ જ ગમતું શર્ટ પહેરી અને જવું છે, પરંતુ સમસ્યા એ છે કે તે ભીનું છે અને તો તમે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં કયા કયા પગલાં ભરશો? તો જોઈએ આપણે કે નીચેની પરિસ્થિતિ આપણી પાસે બાષ્પીભવન છે, બરાબર, પાણીના બાષ્પીભવનનો દર એ નીચેની પરિસ્થિતિમાં હવે તમે વધારી શકો, જેથી કરીને કપડું વહેલું સુકાઈ જાય. કઈ કઈ સ્થિતિ? તો કે શર્ટને પહોળો કરી અને સૂકવવાથી ક્ષેત્રફળ વધી જાય, જેથી બરાબર બાષ્પીભવન છે એનો દર વધશે. અહીંયા ખાલી જેથી જેથી તેનો બરાબર બાષ્પીભવન દર વધશે. ત્યારબાદ શર્ટને સૂર્યપ્રકાશ આવતો હોય, બરાબર, સૂર્યપ્રકાશ જે આપતી હોય ત્યાં સૂકવવાથી તાપમાન વધશે. એટલે કે શર્ટને સૂર્યપ્રકાશ આવતી હોય તેવી જગ્યાએ તમે એને સૂકવો તો તાપમાન શું થાય? એનું વધે અને પરિણામે બાષ્પીભવનનો દર પણ શું થાય? વધશે. અહીંયા તમે આપતીની જગ્યાએ આવતો હોય એવું પણ લખી શકો, બરાબર. એ વધારે થોડુંક વાક્ય સારું લાગે કે શર્ટને સૂર્યપ્રકાશ આવતો હોય ત્યાં સૂકવવાથી તાપમાન વધશે અને પરિણામે બાષ્પીભવન દર છે એ પણ વધશે. શર્ટને પંખા નીચે મૂકવી, બરાબર, સૂકવી હોય અહીંયા હકીકતે, પણ આ થોડીક ટેકનિકલ એરર્સને કારણે આવી વસ્તુઓ થાય છે. શર્ટને પંખા નીચે સૂકવી પંખો ચાલુ કરવાથી પવનની ઝડપ એટલે કે વેગ વધવાથી બાષ્પીભવનનો દર છે એ વધશે. ત્યારબાદ ધ્યેયનો એક અમદાવાદી મિત્ર મુંબઈમાં ધ્યેયના ઘરની મુલાકાતે જાય છે. ત્યાં તે અવલોકન કરે છે કે ધ્યેયના ઘરના રૂમમાં એર કન્ડિશનર એટલે કે એસી લાગ્યું છે. તે ધ્યેયને સલાહ આપે છે કે વીજળીની બચત કરવા માટે એર કન્ડિશનરના બદલે વોટર કુલર લગાવવું જોઈએ. ધ્યેય તેને કહે છે કે અહીં વોટર કુલર અસરકારક નથી. નીચેના પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પહેલું કીધું કે દરિયાઈ વિસ્તારમાં વોટર કુલર શા માટે અસરકારક નથી? તો કે દરિયાઈ વિસ્તારમાં વધુ પડતા ભેજને કારણે વોટર કુલર વોટર કુલર છે એ અસરકારક હોતું નથી. અને બીજું છે બાષ્પીભવન છે પાણીનું, એ પાણીનું બાષ્પીભવન બીજા કયા બે પરિબળો ઉપર આધાર રાખે? તો કે બાષ્પીભવન પર અસર કરતા અન્ય પરિબળ કયા છે? તો કે એક તો તાપમાન અને બીજું છે એ પ્રવાહીની મુક્ત સપાટીનું ક્ષેત્રફળ. તો મિત્રો, આપણું ચેપ્ટર અહીં થાય છે પૂરું. આપણે આના પછીનું ચેપ્ટર જલ્દીથી જ અપલોડ કરી દઈશું અને જ્યારે પણ અપલોડ કરીશ, બરાબર, ત્યારે તમને એ ઉપરની સાઈડમાં છે વિડીયોમાં જોવા મળી જશે.